હું મમ્મી, સુગંધ આવે છે ને?
ઠંડી.
મસ્ત બનીને ઈ ચૂલા ઉપર પેલી. તો ગાઈઝ, હવે ઢોકળીને મસ્ત બનાવી નાખી છે અને આમ આખા વરહના ઘઉં એરડિયું નાખીને મસ્ત. તો હું જાઉં છું ઓલા ઘરે ઘઉં લેવા.
લાપસી ખાઈ આજે.
લાપસી ખાઈએ.
અને બટેટાનું શાક.
તને તો લેશ જ તે. ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. ને હવે અત્યારે વાગ્યા છે 11 અને હવે અત્યારે મારા મમ્મી કહે છે કે લાપસી બનાવી છે, તો લાપસીનું તો ભડકું દળાવવું પડે. તો હું જાઉં છું ઓલા ઘરે ઘઉં લેવા અને મારા પપ્પા ગયા છે હોસ્પિટલ, એમઆરઆઈ છે કર્યું છે, એ બતાવવા ગયા છે. બોલો, શું હાલે છે?
બસ શાંતિ છે. લાપસી ખાઈ આજે.
લાપસી ખાઈએ.
અને બટેટાનું શાક.
એવું છે એમ? તો કાંઈ નહીં, હાલો હું જાઉં છું મારા દાદીને ઘરે, હું ઘઉં લઈ આવું અને દળાઈ આવું. તો મળીએ હવે થોડી વારમાં. આમ આખા વરહના ઘઉં એરડિયું નાખીને મસ્ત મૂક્યા છે. હવે આમાંથી હું એક આ ભરવાની છે મારે, એમ કે આ એક 3 કિલોની છે દાદી, આ 4 કિલોનું છે. આ એક ભરીને લઈ જવાનું છે આમાં. ગાઈઝ, હવે અત્યારે અમે લોકો જમવા બેઠી ગયા છીએ અને લાપસી બાપસી બધું મસ્ત બની ગયું છે. રીંગણા બટેકાનું શાક, રોટલી ને લાપસી ને મારું. તો કાંઈ નહીં, બસ જમી લઈએ, મળીએ હવે થોડી વાર. તો ગાઈઝ, હવે અત્યારે વાગ્યા છે 5:30 અને અત્યારે મારા મમ્મી ને એ લોકો છે ને ગુવાર સાફ કરે છે. ધમી આવી છે અમારે.
ધર્મિષ્ઠા.
ધર્મિષ્ઠા, સોરી, માલકણેશથી. તો એ છે ને એના મમ્મીએ છે ને ગવાર ને એવું બધું બહુ જાજુ બધું બકાલું ને બધું મોકલ્યું છે ને, આ ટક ટક બહુ થાય છે મારી હિંચકામાં. તો આજે વાડીનો મસ્ત ગુવાર ખાવાનો છે, ગુવાર ઢોકળી મસ્ત. તો મારી મમ્મી બનાવશે આજે ગુવાર ઢોકળી, કાં હું બનાવું?
તું બનાવી લે.
<laughs> જોઈએ હાલો, એવું લાગે તો હું બનાવી, એકવાર મમ્મી બનાવશે. ગાઈઝ, હવે અત્યારે 7 વાગવા આવ્યા છે અને કાંઈ નહીં, જો અત્યારમાંથી રસોઈ બનાવવાની તૈયારી કરશું, 8 વાગે ત્યાં સુધીમાં કમ્પ્લીટ થઈ જાય ને એમ. તો અત્યારે ગવાર ઢોકળી બનાવવાની છે, તો પહેલાં હું એના લોટ બાંધી નાખું, બરોબર? તો અત્યારે હું પહેલાં નાખીશ આ ઘઉંનો લોટ, ધારનો અને મકાઈનો બે મિક્સમાં લોટ છે. છે ચણાનો લોટ, આ છે બાજરાનો અને આપણે ભાખરીનો, બે મિક્સમાં લોટ છે. નાખું છું ખાંડેલું લસણ. આપણે આવું કંઈક બનાવીએ એટલે અજમા તો નાખવા પડે, કેમ કે એ મેઇન ટેસ્ટ આપે છે. બરોબર, મીઠું નાખી દીધું. હવે મસાલો. હવે મસાલો બસાલો બધું મસ્ત મિક્સ થઈ ગયું છે. હવે પાણી નાખીને મસ્ત સ્મૂથ લોટ બાંધી લેવાનો છે.
તો ગાઈઝ, હવે લોટ બંધાઈ ગયો છે મસ્ત મસાલેદાર, અને હવે આને ઢોકળી પાડવાની છે. હવે અમે તો મોસ્ટ ઓફલી ઘઉંની ઢોકળી પાડતા હોય, અમે વાળીને ઢોકળી પાડીએ, પણ આજ કાંઈક નવી રીતે હું બનાવું છું તો કાંઈક અલગ રીતે ઢોકળી પાડીશ. તો ગાઈઝ, હવે ઢોકળીને મસ્ત બનાવી નાખી છે અને વઘાર કરશું આપણે ગુવારનો. જીરું નાખીશું હવે. લસણ, મરચું, ધાણા જીરું, હળદર એ મસાલો હારવાર નાખી દઈએ એટલે હારવાર પાકી જાય. ગાઈઝ, જો ગુવાર મસ્ત પાકે છે. આમાં થોડુંક પાણી નાખીને ઢાંકીને ઘડીક પાકવા દઈશ 5-10 મિનિટ, એટલે ગુવાર અધકચરો પાકી જાય. પછી ઉફાણો આવશે પાણીનો ને પછી આપણે નાખશું એમાં ઢોકળી. હા, મારી મમ્મી જો પાણી નાખે છે. તો કેમ એમ બેઠી છો?
તાર ગવાર પાકે જ જવું.
જોશો એમ ને ગુવાર પાકે ક્યારે એમ?
હા.
ગુવાર તો લાવીશ એટલે તને ખબર કેટલી વાર લાગશે પાકવામાં. હું મમ્મી, સુગંધ આવે છે ને?
ઠંડી લાગે છે, સુગંધ આવે છે ગવાર ઢોકળી. તુપી બેન અહીંયા છે તો સારું છે. હમણાં મારે પોરો છે, નકર ઘડી કે પોરો ન હોય.
હું મમ્મી, કેવી લાગે તને? શું લાગે, ઢોકળી કેવી બનશે?
સરસ બનશે.
અત્યારે સુગંધ તો આવવા માંડી છે, પાકે પછી ખબર પડે.
તારી વસ્તુ ગમે આમ તું ગમે એ બનાવે ને સારી જ બને છે.
હા, મસાલા બધા હોય એટલે સારી જ બને.
મસાલા બધા હોવા જોઈએ તો ગમે એ વસ્તુ સારી બને.
હા, તો ગાઈઝ, હવે અત્યારે ગુવાર અધકચરો પાકી ગયો છે અને મમ્મા પાણી નાખી દઈશ હવે, અને ધુવાડો બહુ લાગે છે મને. તો ગાઈઝ, હવે અત્યારે ઉફાણો આવી ગયો છે અને આપણે ઢોકળી નાખી દઈએ એટલે આરડ પાકી જાય. હવે ચૂલા ઉપર તો ધીમે ધીમે વાર લાગે પાકતા. તો ગાઈઝ, હવે બધી ઢોકળી નાખી દીધી છે અને હવે આને છે ને હલાવવાનું નહીં, નકર વિખાઈ જાય, મારી મમ્મી કહે છે. નકર હું તમને બધી મિક્સ કરી નાખો. તો હું ઢાંકી દઉં અને 15-20 મિનિટ રહેવા દઉં એટલે ઢોકળી બધી પાકી જાય. તો ગાઈઝ, હવે મસ્ત ઢોકળી બની ગઈ છે અને તમે ટેસ્ટ કરીને કહે કેવી બની એમ. મસ્ત બની ને? ઈ ચૂલા ઉપર પહેલી વાર બનાવી છે મેં. તો હાલો જમી લઈએ ને મળીએ હવે જમીને. તો ગાઈઝ, હવે અત્યારે 8:30 જેવું થઈ ગયું છે. આમ લોકોએ જમી લીધું છે અને મસ્ત ગુવાર ઢોકળી બની હતી. કેવી બની હતી ગુવાર ઢોકળી? એને ભાવી ને? મને લાગ્યું કીધું મહેનત કરું છું ને હારી બને તો સારું એમ. તો કાંઈ નહીં, બસ જો જમી કરીને હવે ફળી આમ થોડી વાર હાલશું અને કાંઈ નહીં, બસ આજ માટે એટલું જ. તમને અમારા બ્લોગ ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.